તો જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ આપણા ગામમાં, જે અમારું ગામ છે ડિંડરોલ. તો આપણે આપણે માતાજીનો હવન રાખવાનો છે, મા ચામુંડાનો, અમારી કુલદેવી માં છે. તો કાલે આપણે હવનનો આજે પ્રોગ્રામ રાખ્યો છે અને કાલે આપણે ભજન પણ છે. તો અમારું આ ચામુંડામાનું મંદિર છે, જોઈ લો, દર્શન કરો. ચમકા આપણે બૂટ પહેરાય એટલે આપણે મંદિર પર નહીં જઈ કહીએ. અને આપણો કામકાજ ચાલુ છે, હવન થઈ ગયો છે. જુઓ, હવનનું કામકાજ ચાલુ છે અને મંડપનું કામકાજ ચાલુ છે. મંડપ બંધાવવા ચાલુ છે, એટલે કાલ આપણો મંડપ કમ્પ્લીટ થઈ જશે, બરોબર? તો પોસ્ટર પણ માર્યું છે, પોસ્ટર પણ જુઓ, મસ્ત બનાવ્યું છે આપણું. આગળ જઈને બતાવો, બરોબર? તો જુઓ, રામાપીરનું નામ લખ્યું છે અને તારીખ પચીસ દસ બે હજાર પચીસ ના ભજનનું આયોજન રાખ્યું છે. એટલે કાલે સાંજે આપણે દસ વાગે ભજન છે અને ભજન પછી આપણે ચામુંડામાનો પરમ દિવસે મોટા પાયે હવન છે. તો તમને આગળ બધું બતાવીશું, તો તમે બ્લોગમાં બન્યા રહેજો.